નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર જેનું નામ છે મારી વાર્તા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ની સમજૂતી મેળવવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો

પ્રાચીન સમયની વાત છે એક ખૂબ ગીચ જંગલ હતું તેમાં ઘણા પશુ પક્ષીઓ રહેતા હતા એ જંગલની વચ્ચે ઘાસનું એક મેદાન હતું તેમાં સાબરનું એક ટોળું રહેતું હતું એક વખત એક સાબર તે ટોળામાંથી વિખૂટું પડી ગયું હતું માર્ગ શોધતા શોધતા તે ખૂબ આગળ નીકળી ગયું હવે તે ખૂબ તરસ્યું પણ થયું હતું તેણે એક તળાવ જોયું અને તે રાજી થઈ ગયો તળાવ કિનારે આવી તે નીચું મોં કરી પાણી પીતું હતું ત્યાં તેની નજર પાણીમાંના પોતાના પ્રતિબિંબ પર પડી એ પોતાના સુંદર રૂપને ઘડીભર જોઈ રહ્યું પોતાનો ભરાવદાર સુંદર દેહ અને રૂપાળા શિંગડા તેને ખૂબ ગમી ગયા પણ તેને પોતાના પાતળા અને લાંબા પગ જોયા ત્યારે તેને ખૂબ અફસોસ થયો અને શરમ આવી તે મનોમન બોલ્યું

સાબર ત્યાંથી જીવ લઈને નાઠું અને જંગલની જાડી સુધી પહોંચી તે સમય શિકારી કૂતરાઓ પણ ખૂબ જ ઝડપથી તેની પાછળ પાછળ આવી પહોંચ્યા કૂતરાઓથી બચવા સાબર આ જાડીમાંથી છટકીને આગળ ભાગી જવા માંગતું હતું પણ એના વાંકા ચૂકા સિંગડા ઝાડીમાં ભરાઈ ગયા એ ઝાડીમાં એવા તે ફસાઈ ગયા તો સાબર ત્યાંથી ભાગી ન શક્યું શિકારી કૂતરાઓ ત્યાં આવી પહોંચ્યા તેમણે સાબરને ફસાયેલું જોયું તેઓ સાબર તરફ દોડી આવ્યા સાબરે પોતાનું સમગ્ર જોર લગાવી ઝાડી તોડી કાઢી અને ભાગવા લાગ્યું કૂતરાઓ તેની પાછળ પડ્યા પણ સાબરની ઝડપને કારણે તેને પહોંચી શક્યા નહીં છેવટે સાબર બચી ગયું સાબરને વિચાર આવ્યો કે મારા કદરૂપા પગ જેનાથી હું લજવાઈ જતો હતો એણે તો મારો જીવ બચાવ્યો

અને જે ચીજ આપણને મુસીબતમાં મૂકી દે તેમ હોય તે ગમે તેટલી રૂપાળી હોય તો પણ તેનાથી ખૂબ સાવચેત રહેવું જોઈએ ત્યાર પછી વાર્તાનું કોઈ એક ચિત્ર દોરવાનું છે તો વિદ્યાર્થી મિત્રો અહીં સાબર છે તે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોઈ અને ગર્વ અનુભવે છે તે ચિત્ર આપણે દોરેલું છે આપને આ સિવાયનું કોઈ ચિત્ર ગમે તો તમે તે પણ દોરી શકો છો તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તા ની સમજૂતી છે તે પૂરી થાય છે આગળનો વિડીયો જોવા માટે મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોર અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એક બાર ગુજરાતી ડાઉનલોડ કરો જેમાં આપને ધોરણ આઠ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફઓ મળી રહેશે જે એકદમ ફ્રી છે કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે જરૂર ડાઉનલોડ કરજો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો